Welcome back. મહત્વપૂર્ણ સમાચાર કે જ્યાં ગુજરાતના કૃષિમંત્રી રાઘવજી પટેલે ભારત સરકારની GST કાઉન્સિલ દ્વારા કૃષિ અને કૃષિ સાધનો પર GST ઘટાડવાના નિર્ણયને આવકારદાયક ગણાવ્યો છે. તેમણે જણાવ્યું છે કે આ નિર્ણય ખેડૂતોના હિતને ધ્યાનમાં રાખીને લેવામાં આવ્યો, જે ખેડૂતોની આવક બમણી કરવાના લક્ષ્યને સાનુકૂળ સાબિત થશે. આ પગલું ખેતીને વધુ સરળ અને ખર્ચ અસરકારક બનાવશે, જેનાથી ખેડૂતોને હવે આર્થિક રીતે મજબૂતી મળશે.
GSTના સ્લેબમાં જે કૃષિ પેદાશો અને કૃષિ માટે વપરાતા યાંત્રિક સાધનોમાં જે GSTમાં ઘટાડો કરવામાં આવ્યો છે, ખરેખર આવકારદાયક છે. માનનીય પ્રધાનમંત્રી શ્રીના જે ખેડૂતોની આવક વધારવાના સંકલ્પના ભાગરૂપે ખેડૂતોને ખૂબ જ ઉપયોગી થાય એવી આ સરકારનો નિર્ણય.
ભારત સરકારે GST દરોમાં ફેરફાર કરીને ખાદ્ય તમામ સામગ્રી પર 0 અથવા 5% ટેક્સ નક્કી કર્યો છે, જ્યારે ખેડૂતોના ટ્રેક્ટર અને તેના સાધનો પર 5% GST લાગુ કરવામાં આવ્યો. સિમેન્ટ પર 18% ટેક્સ નક્કી કરાયો અને હવે દેશમાં માત્ર 5% અને 18%ના GST દરો જ લાગુ થશે. નિષેધિત વસ્તુઓ પર સરકારે કોઈ રાહત આપી નથી અને હાલનો 40% ટેક્સ યથાવત રાખવામાં આવ્યો છે. ત્યારે GST મુદ્દે નાણામંત્રી કનુ દેસાઈએ પ્રતિક્રિયા આપી છે.
દ્રષ્ટિએ કે ખાદ્ય સામગ્રીની બધી વસ્તુઓ પર 0 અથવા 5% થયા છે. ખેડૂતો માટે ટ્રેક્ટર અને ટ્રેક્ટરના સાધનો ઉપર 5% થયા છે અને તે જ રીતે ઘર બાંધવામાં વપરાતી સિમેન્ટ પર 28ના બદલે 18%નો ટેક્સ કરવામાં આવ્યો છે. આ રીતે અનેકવિધ વસ્તુઓ જેમાં સરળ કરીને જે 12%નો રેટ હતો એને નાબૂદ કર્યો છે. ફક્ત હવે 5 અને 18%ના રેટ જ લાગુ પડશે અને સૌથી વધારે જે લક્ઝરી આઇટમો છે એના ઉપર 40% ટેક્સ છે. તેમજ જે ટોબેકો અને બીજી જેને આપણે નિષેધ કરવા માગીએ છીએ એના ઉપર જે સેસ અત્યારે વસૂલવામાં આવે છે એને જરા પણ.